પોરબંદરમાં Kutiyana ના ઉપપ્રમુખ કાના જાડેજા વિરુદ્ધ ફરિયાદ મામલે મોટા સમાચાર આવ્યા છે. જમીન પચાવી પાડવાની અરજી મામલે હવે નવો વળાંક આવ્યો છે. પોલીસને ખોટી માહિતી આપનાર વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો છે. થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી ગંભીર આક્ષેપ કર્યા હતા. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Kutiyana ના ઉપપ્રમુખ કાના જાડેજા વિરુદ્ધ જમીન પચાવી પાડવા અંગે થયેલી અરજી મામલે હવે નવો વળાંક આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસને ખોટી માહિતી આપનાર જીવીબેન મોઢવાડિયા વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આરોપ અનુસાર થોડા દિવસો પહેલા જીવીબેન મોઢવાડિયાનો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો, જેમાં ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા વિરુદ્ધ ગંભીર આક્ષેપ કર્યા હતા. આ વાયરલ વિડીયોમાં 1.5થી 2 કરોડની જમીન રૂપિયા 80 લાખમાં કાના જાડેજાને વેચી દીધા બાદ પૈસા ખાતામાં નાખી દીધા બાદ ઘરેથી લઈ જઈ ખાતામાંથી રકમ ઉપાડી લેતા હોવાનો આક્ષેપ જીવીબેન મોઢવાડિયાએ કર્યો હતો. ફટાણા ગામની જમીન કાના જાડેજા સહિત 3 લોકોએ પચાવી પાડી હોવાના આક્ષેપો સાથે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી. જો કે જીવીબેન મોઢવાડિયાએ 26 મેના રોજ નવી અરજી કરી ગેરસમજ થઈ અને અમને રકમ મળી ગઈ હોવાનું અરજીમાં જણાવ્યું છે. આથી ઉદ્યોગનગર પોલીસને ખોટી માહિતી આપવા બદલ જીવીબેન મોઢવાડિયા વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરી છે.